સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. આજની ભરતી વિશે વાત કરીએ તો અહીં કર્મચારી પસંદગી આયોગ ભરતી બે હજાર ચોવીસ. મિત્રો, અલગ અલગ પોસ્ટ પર ભરતી છે, જેમાં કુલ ખાલી જગ્યા સત્તર હજાર સાતસો ને સત્યાવીસ પ્લસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ. અહીં સંસ્થાનું નામ જોઈએ સ્ટાફ સિલેક્શન કમિશન, પોસ્ટનું નામ અલગ અલગ, આવેદન માધ્યમ ઓનલાઈન રહેશે. આવેદનની મિત્રો તારીખ જોઈએ તો અહીં ચોવીસ જૂન બે હજાર ચોવીસ છે, જ્યારે આવેદનની અંતિમ તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ છે. મિત્રો, અહીં અધિકારિક વેબસાઇટ મેં મિત્રો અહીં આપી છે, તો ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. અહીં અગત્યની તારીખ તો આપણે જોઈ ચૂક્યા છે. ત્યાર પછી પોસ્ટનું નામ અને ખાલી જગ્યા વિશે વાત કરીએ તો સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા જે કાંઈ ભરતી જાહેર કરવામાં આવી છે તેમાં અહીં ઘણી બધી અલગ અલગ પોસ્ટ પર ભરતી કરવામાં આવી રહી છે, જેમાં કુલ ખાલી જગ્યા મિત્રો અહીં સત્તર હજાર સાતસો ને સત્યાવીસ પ્લસ ખાલી જગ્યાઓ છે. મિત્રો, વયમર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતી માટે વયમર્યાદા ન્યૂનતમ અઢાર વર્ષ રાખવામાં આવી છે અને દરેક પોસ્ટ માટે મહત્તમ વયમર્યાદા એકલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ગણવામાં આવશે. તેમજ જે કાંઈ આરક્ષિત કેટેગરીના ઉમેદવારો છે તેમને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો એસએસસી ગ્રુપ બી અને સી દ્વારા વિવિધ પોસ્ટ માટે ભરતી કરવામાં આવી રહી છે, જેના માટે શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ રાખવામાં આવી છે. મિત્રો, અહીં પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતી માટેના તમામ ઉમેદવારોની પસંદગી લેખિત પરીક્ષા, પ્રારંભિક પરીક્ષા, મુખ્ય પરીક્ષા, દસ્તાવેજ ચકાસણી અને તબીબી પરીક્ષાના આધારે કરવામાં આવશે. અરજી ફી વિશે વાત કરીએ તો આ ભરતી માટેની અરજી ફી સામાન્ય શ્રેણી અને પછાત વર્ગ અથવા આર્થિક રીતે નબળા વર્ગો માટે સો રૂપિયા રાખવામાં આવી છે, જ્યારે અન્ય શ્રેણી માટે અરજી ફી મુક્ત કરવામાં આવી છે. તમારે અરજી ફી ઓનલાઈન ચૂકવવાની રહેશે. અરજી પ્રક્રિયા મિત્રો અહીં સ્ટેપ બાય સ્ટેપ લખી છે, તો જરૂરથી તમે અરજી કરી શકો છો. તેમજ વધુ માહિતી માટે આજે જ તમે અમારી વેબસાઇટને વિઝિટ કરી શકો છો, જે તમને મિત્રો સ્ક્રીન પર દેખાઈ રહી છે. તેમજ મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપને જોઈન કરવાનું ભૂલતા નહીં, જ્યાં તમને તમામ ભરતીની માહિતી મળે છે. તમે વેબસાઇટ પરથી અમારું વોટ્સએપ ગ્રુપ મેળવી શકો છો. મળીએ મિત્રો નવા વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.